નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલી જીલ્લાના રાજુલા શહેરમાં આવેલ મહિલા કોલેજ ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજુલા શહેરમાં આવેલ શ્રીમતી એચબી સંઘવી મહિલા આર્ટ્સ અને કોમર્સ કોલેજ તથા સેડી સંસ્થાના સંયુક્ત ઉપક્રમે ખાસ મહિલાઓ માટે રોજગાર ભરતી મેળો 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પધારેલા મહેમાનોનું પુસ્તક આપી સન્માન કરાયું હતું. આ ભરતી મેળામાં મહિલાઓને પોતાની આર્થિક સદ્ધરતા માટે તથા સારી નોકરી મળી રહે તે હેતુથી સુંદર ભરતી મેળો યોજાયો હતો. મહિલા કોલેજ ખાતે સતત 3 વર્ષથી ભરતી મેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ઓરેન્જ હુન્ડાઈ શોરૂમ, સંઘવી મહિલા કોલેજ, એલઆઈસી વીમા વિભાગ, મહેતા સુપર માર્કેટ, સદવિચાર હોસ્પિટલ, કાશીબા હોસ્પિટલ, સેડી સંસ્થા તેમજ વિવિધ વિભાગના કર્મચારીઓ દ્વારા ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કોલેજના ટ્રસ્ટીઓ તેમજ વિવિધ કંપનીઓના કર્મચારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર ધર્મેશ મહેતા સાથે વિજય મકવાણા, Mumbai Tarang News, Rajula.
Sanghvi મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ રાજુલા સંસ્થા દ્વારા અમે 2 વર્ષથી મહિલા રોજગાર ભરતી મેળાનું આયોજન કરીએ છીએ, જેનો હેતુ અમારી વિદ્યાર્થીની બહેનો અને રાજુલાની આસપાસના વિસ્તારની બહેનોને સ્વાવલંબન સાથે આર્થિક સદ્ધરતા મળે તેવા હેતુથી આ આયોજન કરીએ છીએ, જેમાં 2 વર્ષથી ઘણા બધા બહેનોને અમે આર્થિક રીતે સ્વાવલંબી બનાવવા માટે વિવિધ રોજગારીની તકો પૂરી પાડી છે. વિવિધ કંપનીના માલિકો, સેમી ગવર્મેન્ટ ઓફિસરો આ આયોજન લઈને આવે છે અને એ નોકરીદાતા અમારી વિદ્યાર્થીની બહેનોને રોજગારી સાથે એમના વિકાસની તકો પૂરી પાડે છે.